અરવલ્લીના મેઘરજ ગામમાં ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજની પંચની વાડીમાં ભૂદેવો દ્વારા યજ્ઞોપવિત્ર સંસ્કાર માટે સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસમાં યજ્ઞોપવિત્ર સંસ્કારનું આયોજન મેઘરજ ગામ ખાતે ભૂદેવો દ્વારા થઈ રહ્યું છે, ત્યારે મોટી સંખ્યામાં આજે ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રિતેશ પંડ્યા, મેઘરજ.
મોડાસા પ્રદેશ બ્રહ્મ સમાજના ઉપક્રમે મેઘરજ ખાતે નવીન કારોબારીની મીટિંગ મળેલી. એની અંદર સમૂહ જનોઈનો પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે. એની અંદર 17થી 25 બળવા સુધીનો પ્રાવધાન મૂકેલું છે અને એ દિવસે 13/5/2025 અને 14/5/2025 દ્વારકાપીઠના જગતગુરુ શંકરાચાર્ય પધારવાના હોય તો એ એમની હાજરીમાં બધાને આશીર્વાદ આપવા માટે જગતગુરુ શંકરાચાર્ય પધારવાના છે. એટલે સમૂહ જનોઈનો સફળ પ્રોગ્રામ થાય એ રીતે તમામ માલપુર, મોડાસા, મેઘરજ, ડેમઈ, લીંભોઈ, સાગરિયા બધા જ ગામના સભ્યોએ એમાં સહયોગ આપવાની સંપૂર્ણ ખાતરી આપવામાં આવેલી છે અને આ રીતે બ્રહ્મ સમાજનો પ્રોગ્રામ સફળ જાય એવા પ્રયત્નો કર્યા છે.
અત્રે ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ દ્વારા મેઘરજ ગામમાં એક સુંદર કારોબારી સભાનું આયોજન કરવામાં આવ્યું, જેના અંદર અમારા પાંચ ગામ મેઘરજ, મોડાસા, માલપુર, બાયડ, અમદાવાદથી વડીલો તથા આગેવાનો આવ્યા. એમનું ફૂલછડીથી સ્વાગત કરવામાં આવ્યું અને આગામી સમયમાં અમારા ગામમાં 12 વર્ષે જે યજ્ઞોપવિત સંસ્કાર મેઘરજ ગામમાં કરવાનો લાવો મળ્યો છે, એનું સુંદર મજાનું આયોજન સર્વે વડીલોએ ભેગા મળી અને કર્યું અને છેલ્લે ચા નાસ્તા સાથે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી.